તો હાલો આવી ગયા છે તમારા માટે નવો બ્લોગ લઈને. આજે થઈ ગયો વરસાદ ચાલુ ચાલુ ચાલુ, ફાઇનલી ચાલુ. જોઈ શકો છો વરસાદ થઈ ગયો ચાલુ અને આપણે જઈએ ભીંજાવા. તો હાલો ભાગીએ. એ અહીંયા પડરી નો જાય થારું. એ મુહૂર્તમાં જ પગ ગરી ગયો હો કતડીનો. અહીંયા જોઈ લ્યો પગ ગરી જાય એમ છે, આવું બધું જોઈ લ્યો. ના આપણે રીંગણીનો રોપ ઉગી ગયો. અહીંયા શિયા ચડવું કંઈક અને ફૂલ મેં આવે અને અટાણમાં એ બારે બાર નો નહીં કરતા, નકા ભીંજાઈ જાહો. આપણે ગાડી ઉપર બેસીએ પેલા, પછી વાત કરીએ. ઓલો વિડીયો આવે ને ઘરે બાલા બાર નો નીકળતા છોકરા, ચટડી ટાડલો થઈ જાય, ચટડી ટાડલો થઈ જાય, બારે બાર નો નીકળતા. મોબાઈલે ભીંજાઈ ગયો. આનું કઈક કરવું જો આપણે. કવર લઉં કવર, કવર લઉં કવર. તો આપણે હે ને જઈએ આમ ક્યાંક બીજે. અહીંયા એક તો પતરા નો જ આવે. અહીં જોઈ લ્યો આ ખડ ઉગી પડે એટલે વેલા બેલા. અહીંયા જોઈ લ્યો નીકળું ખડ જ છે અટાણે, જોઈ લ્યો. તો આપણે મેડી ઉપર જાશું જાશું.
चल चल चलो जाके इलाज कराओ।
તો ગાઈસ આવી ગયા છે મેડી ઉપર. અહીંયા તો મેં આવે છે મિત્રો. અહીંયા આપણે બેઠા નીચે. તો ગાઈસ આવી ગયો છે ફૂલ વરસાદ, જોઈ શકો છો.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
મોબાઈલ ભીનો થઈ ગયો, વાંધો નહીં. તમારા માટે તમારા માટે મોબાઈલ પણ શું હું ભીંજો થઈ જાઉં તો હાલશે ને?
समझ रहे हो, समझ रहे हो आप, समझ रहे हो ना?
તમારા માટે એક લાઈક તો કરી દો, લાઈક સબસ્ક્રાઈબ કરી દો.
हरामी हो।
આગળ પડો તો હું આ ઉપર આવ્યો ને, હા સડી ગયો મને, પડતો પડતો રહી ગયો.
भाई मजा आया, और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
લપટાણ છે ને એટલે આપણે આ કરાવ્યું હમણાં નવું જૂનું જૂનું કયું કેમિકલ વાળું કહેવાય, કેમિકલ. એટલે વિડીયો થોડોક લાંબો થઈ જાય તો મૂંઝાતા નહીં, સ્વીકારી લેજો. બીજો તો હું આપણે રેડી આવીએ ને જો ઊભા રહ્યો. હા જોઈ લો રેડી ને હવે ચશ્મા રેડી. જોઈ લ્યો આમ નાકરું મેં મેં જોઈ લ્યો આમ પાણી બાણી ભરાઈ ગયા ખાબસિયા. જોઈ લ્યો અહીંયા ઉપર છે સોલાર, એટલે અહીંયા નહીં, ઉપર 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 સોલાર. સેલ આવે એટલે તમને બતાવશું અમે ફાઇનલી. સેલ આવવા દ્યો, સેલ આવવા દ્યો, તમે બતાવી નાખશું સેલ તમને.
આવી ગયા છે ફાઇનલી નીચે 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 નીચે. તો અહીંયા આગળ હું ત્રિકમ લઈને પોયરો તો અહીંયા કરવા ખાડા કરતો તો વીડિયો ઉતારવા હતું. જોઈ લ્યો, એ એ એ એ એ મોબાઈલમાં પાણી પડ્યું. અહીંયાથી પડે ગતડી બા, અહીંયાથી પડે. કેવો લાગુ? એ કેમ હોય આપણે આવડતું નથી. આ કેમ હોય આમ આમ હોય, કેમ હોય આમ, આપણે આવડતું નથી ભાઈ. તો વ્લોગ કેવોક લાગે છે, સારા આવે છે, કોમેન્ટ કરી દેજો જરેક. અવાજ સંભળાય છે ને તમને બધાને? મારો ચશ્મા કાઢ નાખો એક મિનિટ. હવે કેવો લાગુ કોમેન્ટ કરી દેજો.
હવે કેવો લાગુ કોમેન્ટ કરી દેજો. અટાણે મેં છે બરાબર નીકળે એમ નથી, એટલે અહીંયા ઊભા આપણે પતરાએ ના જામફળી તો જુઓ કઈડી મોટી બધી થઈ ગઈ. અને અહીંયા તો વેલા અને ખડ ને ઉગી પડ્યું. પેલા તો અહીંયા આપણે હા કેમ બાકી લીલું લીલું નીકળે બધે જોયું. તો અહીંયા તો નકરું કચકાણ જ છે. એ કૂટી ગયો, ત્યાં કૂટી ગયો એક, હા હા કૂટી ગયો, રહી ગયો ભાઈ પડતો પડતો, નકર આગળ પડી જત ને. વિડીયો મોટો થઈ જાય તો કઈ વાંધો ને. આજે સાયકલમાં ફટાકો હતો ને ફરી અંદર આમ ફટાક્યો થઈ ગયો, જોઈ લો સાયકલમાં જ ફટાક્યો થઈ ગયો. મિત્રો મોકલાવો એક સાયકલ. મિત્રો એક વાત કહું, પાંચસો રૂપિયા આપો ને તમે, મારે ડ્રોન લેવો હોય લો, ઉડાડવાનો લો, રમકડા નહીં હો, હાસો વિડીયો ઉતારવાનો. પાંચસો હજાર રૂપિયા આપો ને જે હોય, થોડાક તો આપો, થોડાક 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 આપો આપો આપો, થોડાક થોડાક. બધાય ના જ પડે કે નથી દેવો એક રૂપિયો. મિત્રો તમે દઈ દેજો મને. અને આ મેં વરે આપણે કે બરાબર નીકળી શકતા નથી, નકર આગળ હું લઈ આવું બધા પાસે પૈસા લૂંટીને ડ્રોન કોઈ નથી દેતું ભાઈ. અને આ એક પતરા ન વજાવ તો કચ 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 સ્વીકારી લેજો, આવ્યા રાખે એવા તો. આજ વિડીયો થઈ ગયા પાંચ છ મિનિટનો આપણો. હવે નવીનમાં તો કંઈ નથી, આપણે સેલ બેલ આવે તો જો દેખાડવા જાઉં તમને દેખાડશું. તમારા માટે માન છે ભાઈ, તમને ક્યાં ભાન છે કોઈ છે ભાઈ? હવે જ ને.
Hey guys.
તો અહીંયા આપણે જોઈએ યુવક મેં આવે કેટલો ખીંચ પડે. આજ તો છ વાગ્યામાં દેવા માંડ્યો તો છ વાગ્યામાં ફટાફટ કડાકા ભડાકા થતા હતા વીજળીને. હું તો અહીં ઉતો તો ને ભાઈ ગો સીધો ઘરમાં. હું કે આવરી શું થયું? ત્યાં તો ખબર પડ્યા કે આ વીજળીને ભડાકા થાય. અરે ભાઈગો ભાઈગો શૂટ થયો, એક ફેરે દેખાણો. અરે નો ઓલું આવે ભાઈ કેવું, હા ઓલી ઓલી નો આવે ખાતું બધું તો સીધો શૂટ થઈને ઘરે શૂટ થયો, ભડાકો થયો એવો બૂન વીજળી વીજળી કડાકા બડાકા સીધો ઘરમાં શૂટ થયો. માન ભાઈ ગો ભાઈ આ સેડો તો તું બી ગયો તો હું થયું? આ તડકી બડકીને બધું હેઠું નાખીને આમ પલરી ગઈ તડકી, બધું બધું હેઠું નાખીને ઘરમાં કરી ગયો, બહાર દઈને હુઈ ગયો. પછી તો આગળ ઉઠ્યો, સાબા પાણી પીતા ખાધું બાધું ખાઈ લીધું. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આગળ વિડીયોમાં કઈ યુટ્યુબમાં ને આગળ કોઈ કોઈ રીલ એ પણ ઇન્સ્ટાગ્રામમાં આવી ગઈ છે, જોઈ લો જોઈ લો જોઈ લો. ચલો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye bye.